અને જ્યાં સુધી માણસને આત્મદર્શન ન થાય ત્યાં સુધી ક્યારેય પણ પ્રભુ દર્શન પામી ન શકે. આત્માના દર્શન વગર પ્રભુનું દર્શન પ્રાપ્ત ન થઈ શકે. કોઈએ વિનોબા ભાવેને પ્રશ્ન કર્યો કે હે બાપજી, આત્મદર્શન એટલે શું? ખોજના નહીં હૈ, ખો જાના હૈ, વહી આત્મદર્શન હૈ. પોતાનામાં ખોવાઈ જવું. અને મેં ગઈકાલે કહ્યું હતું કે સંસારમાં ખોવાશો તો તમારા પરિવારના લોકો તમને શોધવા માટે નીકળશે, પ્રભુમાં ખોવાઈ જાઓ આખું જગત તમને શોધવા માટે નીકળી પડશે. એકવાર હરિમાં ખોવાઈ જાઓ. રાગ દ્વેષાદિ વિકારોથી મુક્તિ એટલે સમજવું આત્મદર્શન.